રાજ્યમાં ધોરણ બારની પરીક્ષા આપેલા વિદ્યાર્થીઓને કોલેજમાં સારું પરિણામ દર્શાવવા મળી વધુ એક તક. પ્રથમ વખત બેસ્ટ ઓફ ટુનો ઓપ્શન આપવામાં આવ્યો. માર્ચમાં લેવાયેલી પરીક્ષા અને પૂરક પરીક્ષા બંનેમાંથી ઊંચા પરિણામની કરી શકાશે પસંદગી. ઉત્સુક વિદ્યાર્થીઓ ચૌદ મેથી બાવીસ મે સુધી કરી શકશે ઓનલાઈન અરજી. સતત બીજા દિવસે નદીમાં ડૂબવાનો બીજો બનાવ. આજે મોરબીની મચ્છુ નદીમાં ત્રણ યુવાનો ડૂબ્યા, તો બીજી તરફ ગઈકાલે પોઈચામાં ડૂબનારા લોકોનું ચાલી રહ્યું છે સર્ચ અભિયાન. અત્યાર સુધી એક કિશોરનો મળ્યો મૃતદેહ, હજુ પણ છ લોકોની ચાલી રહી છે શોધખોળ. મહારાષ્ટ્રના રણ મેદાનમાં ઉતર્યા વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. મહારાષ્ટ્ર મિશન અંતર્ગત આજે ડિંડોલી અને કલ્યાણમાં રેલી અને રોડ શો દ્વારા કરશે પ્રચાર. ચાર ચરણના મતદાન બાદ ઇન્ડી ગઠબંધન મજબૂત સ્થિતિમાં હોવાનો ખડગેનો દાવો. કહ્યું, દેશનો માહોલ જોઈને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે આ વખતે અમારી સરકાર બનશે. બે હજાર ચોવીસની ચૂંટણી બંધારણને બચાવવા માટેની લડાઈ છે. તો અખિલેશ યાદવે પણ કહ્યું, પ્રજા ઈચ્છે છે પરિવર્તન. સત્તા પક્ષ અને વિપક્ષ દ્વારા ધુઆધાર ચૂંટણી પ્રચાર. અમિત શાહ અને જેપી નડ્ડાનો પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં પ્રચાર, તો કેજરીવાલ દિલ્હીમાં, જ્યારે પ્રિયંકા યુપીમાં કરશે પ્રચાર. રાહુલ ગાંધીએ ઓડિશાના બાલંગીરમાં ભાજપને ઘેરી, કહ્યું બાવીસ ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા, પરંતુ ખેડૂતોનું દેવું માફ ન કર્યું. રાજસ્થાનના ઝુંઝુનુમાં મોટી દુર્ઘટના. એચસીએલની લિફ્ટ તૂટી પડતા ખાણમાં ફસાતા એક અધિકારીનું મોત, અન્ય ચૌદ અધિકારીઓને રેસ્ક્યુ કરીને કઢાયા બહાર. ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોને ખસેડાયા સારવાર અર્થે. રાજ્યના ચાર ધામ યાત્રાળુના શ્રદ્ધાળુઓ માટે અગત્યના સમાચાર. હાલ રજીસ્ટ્રેશન બંધ હોવાથી થોડા દિવસ માટે પ્રવાસ મુલતવી રાખવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અપીલ. ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓને પડી રહેલી તકલીફો અંગે હાલ ગુજરાત સરકાર અને ઉત્તરાખંડ સરકાર સંકલનમાં. ફરી એક વખત અંબાજી પંથકમાં કમોસમી વરસાદની ધમાકેદાર એન્ટ્રી. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની કરાઈ છે આગાહી. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં વરસાદની શક્યતા. બે હજાર એકવીસમાં સુવર્ણચંદ્રક જીત્યા બાદ આજે પહેલીવાર હોમ ગ્રાઉન્ડ પર રમશે નીરજ ચોપરા. ફેડરેશન કપ એથ્લેટિક્સમાં ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં થશે મુકાબલો. સાંજે સાત કલાકે શરૂ થશે ફાઇનલ.